Mummy, good morning, જય માતાજી.
good morning, જય માતા.
તો ફ્રેન્ડ, મમ્મી સવાર સવારમાં રોટલી બનાવી છે નાસ્તા માટે. અત્યારે બહાર તો જુઓ, હજી અજવાળું પણ નહીં થયું. મમ્મી વહેલી વહેલી ઉઠી ગઈ છે. આવું બનાવ્યું?
ચટણી, લસણ, લીલા મરચાં, કોથમીર.
તો ગાઈસ, લીલા મરચાં લસણની ચટણી બનાવી છે અને મમ્મી બનાવેલી છે ભાખરી. તો ગાઈસ, જુઓ તમે, રોટલી કેવી દેખાય ને ભાખરી કેવી દેખાય. તો ગાઈસ, સવાર સવારમાં ભાખરી મસ્ત લાગે ને ભાખરી ખાવા. તો ગાઈસ, તમે તમે ભાખરી ખાતા હોય તો કોમેન્ટમાં કહેજો કે તમારે કોણ ભાખરી બનાવે છે, મમ્મી બનાવે છે, દીદી બનાવે છે કે તમારી વાઈફ કે કોણ બનાવે છે, તે કોમેન્ટમાં કહેજો. ચલો ગાઈસ, બીજું કોઈ ખીચી બીચી વઘારી કે બાકી?
બાકી.
તો ગાઈસ, હજી ખીચીને વઘાર બાકી છે. આમાં બોલ્યો ઉઠી ગયો હે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning. અરે, ઊંઘી રહેતો તો બોલો, વહેલા વહેલા હું કાં ઉઠી જો હે ઊંઘાતી? હું આમ કરવા કરતા હોય અને હેરાન કરું. ગાઈસ, બહાર તો હજી અંધારું છે. સવારમાં આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ. જય સતીમાં, હે ગોગા મહારાજ. તો ગાઈસ, ખાટલા પપ્પા નહીં, પપ્પા ગયા છે પાણી વાળવા માટે. અહીંયા અમારે ત્યાં જ નજીક જ છે, અમારે એક ખેતર રાખવું છે અહીંથી અમારે, તે ગયા છે પાણી વાળવા. ચલો ગાઈસ, બહાર ઠંડી હોય ઘરમાં. તો દોસ્તો, અમે ચા પીવા બેસી ગયા છીએ. શંકર લાગી હતી ભૂખ, એટલે રવાશે નહીં. હવે ચા, મરચું અને ભાખરી ખાઈ લઈએ. તો ગાઈસ, અમારે દ્રષ્ટિ જો હજી દાંતણ. ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
અને બધાને કે દાંતણ કરવાનું નકર દોત.
હરે.
લા સમરા લાવજો ભાખરી, પેલી થાળી વાળી આલો. તો ગાઈસ, હું બે ગયો ચા પીવા માટે, લાગી છે ભૂખ. ભાખરી, મરચું અને ચા. તો ચલો ગાઈસ, અંદર નેચર બધા સાફ કરી દો. તો ફ્રેન્ડ, જયું,
નહીં રોટલી બોલા
ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, મમ્મી અને વિધિ અને જયુ તૈન જતા ચોકન જતા
દાદા દીકરા પડી વાળું
ચા પા.
ચા આપવા માટે ગયા હતા.
એ તો
તો ઠંડી નથી હોતી?
નહીં, ઠંડી હસ્તી.
જયાન
એ તો પોળી વાળું છે.
પોની વળી છે.
નહીં વાળી હશે તો
નહીં વળી.
ચાલુ હો. શું નહીં વળી પી નહીં રીમ કે.
હા, એમ કે પી નહીં દી. તો ગાઈસ, પપ્પા જ્યાં છે પોણી વારવા, હાથના મોજા ભૂલી ગયા છે.
નહીં ગાઈસ, મમ્મી પી રહી છે ચા. સોને
Good morning.
જય માતાજી. તો ગાઈસ, રોહિતજી જઈ રહે છે હવે તેમના કામ પર, નોકરી પર, છોટું બેબીને મૂકીને. મમતી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ક્યારે મારા ક્યારે.
બસ બસ બસ.
चलो गाइस,
રોટલી પત પત.
तो मॉर्निंग गाइस, सुबह हो गई, अभी हम जा रहे हैं साइड देखने के लिए नहीं, तो चलो हम आपको दिखाएंगे। तो गाइस इधर શાક સમારના ચાલુ है।
હમ સબ્જી ક્યાં કે પોપાળા હિન્દી બોલે ને પાછું અડધું ગુજરાતી બે મિક્સ કર્યું.
ગાજર ગાજર અને ડેટોનું શાક. મમ્મીને જ્યાં તો બેનામાં
પતી ગયું.
તું જતી અંગાતી? હા, જતી. तो हेलो गाइस, तो मैं आज आपको दिखाने वाला कुछ अलग, કેમ કે માર્કેટમાં આવી ગયા ત્રણ ચાર કલરની અલગ અલગ જાતની ચીક્કીઓ. તો ચલો હું તમને, તો જો ગાઈસ, આ છે પહેલી ઓરેન્જ કલરની ચીક્કી, બીજી છે ગ્રીન અને ત્રીજી છે ગુલાબી કલરની. તો ગાઈસ જો માર્કેટમાં કેટલા કલરની અલગ અલગ ચીક્કીઓ આવી છે. તમારી બાજુ આવીએ તો કોમેન્ટ કરીને કહેજો કે અમારા બાજુ પણ આવી ચીક્કીઓ મળે છે. તો ફ્રેન્ડ, આપણે જઈએ છીએ વાડામાં. આજે ચૂલા પર ખાવાનું બનાવવાનું ચાલુ છે. હા વિધુ, તો ગાઈસ અમારે વિધુ ખાઈ છે. એવું ખાઈ વિધુ? પાપડ. તો ગાઈસ મમ્મી, સપના ભાઈ, મોટા ભાઈ અને મમતી મમતી બનાવી રહી છે ઘઉંની રોટલી અને બનાવી છે. શાનું શાક બનાવ્યું? ગાજર, ડુંગળી, વટોણા, તુવેરો, બધું મિક્સમાં ગાઈસ શાક બનાવી છે.
વટાણા, તુવેરું.
અમારા બે ખાધે છે. ચલો આપણે પણ આજે વાડામાં બેન જમી લઈએ. ચલો ગાઈસ, તો ગાઈસ મમ્મીને લઈ રહ્યા છે નાવાના રૂમાલ. હા, મજા મજા પે મજામાં ને?
એક જ છે,
અમારા આશીર્વાદ, માતાજીના આશીર્વાદ યાર,
એક જ છે.
સતીમાના આશીર્વાદ રાખવાના. સીધા
સોની રૂમાલે બરોબર કાલે
હા, હું કવા રાખું.
પેલા બે લીધા લીધો.
ગાઈસ મમ્મીને લઈ રહ્યા છે. मैं ले बेटा आपको.
મારા હોલે લેજો.
तो गाइस इधर मम्मी जा रही है गा, गाय दोहने के लिए और ममता बहन बैठे हैं। ખીચડી ખીચડી બનાવે તે. જો ગાઈસ, આ તો પેલા ખીચડી થાય છે અને આમાં ગરમ પાણી નાવા લે અને અમારા બે કાચબા દેખાતા નહીં. તો ગાઈસ અમારા કાચબા અંદર સૂઈ ગયા છે. ચલો ગાઈસ, ફ્રેન્ડ્સ, तो आज कुछ नया बनने जा रहा है.
કશું નહીં.
હા,
બટાકા બાફ્યા હું મમ્મી, હું બનાવવાનું વિચાર મમ્મી?
થોડું હાલ કે બ્રેડ બ્રેડ પકોડા, બ્રેડ મકોડા, પકોડા,
હા હા ના, બ્રેડ મકોડા.
પકોડા, બ્રેડ પકોડા.
તો ફ્રેન્ડ્સ, આજ બનાવવાનું છે બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા કીધા.
તો ચલો, હું તમને પછી બતાવીશ કે બ્રેડ પકોડા. તો ગાઈસ, ફાઇનલી મમ્મીને હવે બ્રેડ પકોડાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મમ્મી બનાવે છે બ્રેડમાં. મમ્મી, સમોસા ટાઈપ નહીં બનાવવાના કે ચોરસ નાખવાના?
આખા તો યાર બોલો.
એવું નહીં, પણ કટિંગ કરવાના, ચોરસ નાખવાના એમ પૂછું.
કટિંગ કરે ને ભરી પેલા ચોળા જાય.
તો ગાઈસ, મમ્મી બ્રેડ પકોડાનો મસાલો તૈયાર કરી છે અને પપ્પાએ મસાલો બનાવ્યો. તો બ્રેડ આવી ગઈ છે. સિક્સ પેકેટ બ્રેડ લાવ્યા છું. મમતી બુન વાટી રહ્યા છે ચટણી. સપના બેટા ભૂરીને મારી જોઈશું.
કરી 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 ચક્કુ પેલું લાવી દીધું.
ત્યાં આગળ કઢિયું મુકાઈ ગઈ છે, અંદર તેલ ગરમ થઈ રહ્યું છે બ્રેડનો પકડ પકાવવા માટે. બેસન મમ્મી આલી
ઓહો,
બેસન બનાવ્યું છે ગાઈસ. વારી ચપ્પુ લે
એ તો નહીં કાપતો,
લે કે ચપ્પુ તો લે.
ખેંચાઈ જાય.
ગાઈસ, મમ્મી જો ભાઈ ટ્રાયેંગલ કાપી નાખ્યો છે સમોસો, હા, બ્રેડને.
બીજું લેતે જા.
હવે બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. તો ગાઈસ, હા, જમ્બો બ્રેડ હોય ને તો મસ્ત મોટા બનવું ને કોઈ.
આ જમ્બો બ્રેડ નહીં, એ તો ખેંચાઈ જાય. હા, ખેંચાય નહીં. માપનો મસાલો કર. જમ્બો હોય ને તો ખેંચાય નહીં.
ઓય અલી
હા,
તો
આયો.
ત્રણ પેકેટ જ લે હજી તો.
પેકેટ ટાઈમમાં મસાલો કે પોકે એવો.
હા, ના પોકાય.
ગાઈસ, પપ્પા હવે ફ્રાય કરવા જઈ રહ્યા છે પકોડા, બ્રેડ કે પકોડે. ચલો ગાઈસ, પછી જોઈએ. डेफिनेटली गाइस, हमारा ब्रेड पकौड़ा मम्मी ने बना दिया है. तो देखो गाइस, इसे बोलते हैं ब्रेड पकौड़ा. तो ये देखो, मम्मी इस तरह से बना रही है. मैं मजा आओ बनाने. <laughs> गरम गरम आ लागे, ठंडा थे आ लागे.
ગરમ જ હારા લાગે, ઠંડો ખાઈ
તો મને ઠંડા નહીં ભાગા.
ये है શું કરશે તો
લે.
હા, પ્લેટ આલુ ના ખાધું તો મને મજા ના આવી.
એવું ઠંડુ તો મમ્મી તમે વહેલા ખોટા બનાવો મમ્મી યાર, ગરમ ગરમ કામ.
ખાઈ લેવાનો. હું હું તો બધી વાત જોવાની કે
બે પણ આ પછી પણ
અલે આ હું મંદિર જઈને આવું પેલા.
દોરો.
ગાઈસ, જો મમ્મી બનાવી છે.
તમે થાકેલા.
તો ફ્રેન્ડ, અમે તો ખાઈ લીધું તું. મમ્મી, સોનલ
દૂધ
આપણે બે ખાઈ જા, આપણે બે ખાઈએ.
જમવા બે આવું. આગળ દાદીને પવા લે દૂધ લ્યો. ગાઈસ, જો બ્રેડ પકોડા ટેસ્ટી ટેસ્ટી લાગે. પૂછવા લાગે બ્રેડ પકોડા
તમે શું લાયા દાદી?
તો લાગે છે વા ઘેર બનાવ્યા કેવા લાગે, કેવા લાગે?
બનાયા. મસ્ત.
તો ગાઈસ, મસ્ત લાગે.
ભાવ છે ને તને?